એક માહોલ બન્યો, જીતવાના જ છે, જીતવાના જ છે. સામેની સાઈડ કોંગ્રેસમાંથી જે આવે, એ અમદાવાદથી આવે, ગાંધીનગરથી આવે કે અહીંના કોઈ હોય, ચૂંટણી ભાજપ, કોંગ્રેસ, અપક્ષ લડે, ચૂંટણી સ્વરૂપજી લડે, બધાએ લડે. તેમ છતાં વાત આવે અલ્પેશ ઠાકોર ને શંકરભાઈ ચૌધરીની. અલ્પેશ ઠાકોર માટે બેફામ બોલે, શંકરભાઈ માટે બેફામ બોલે. એમને ચૂંટણીમાં કરવું શું એ ખબર ના પડે. અને અમદાવાદથી, ગાંધીનગરથી કેટલાક ડગલા જેવા લોકો એવા આવે કે જ્યાં બધું ભેલાણ કરીને આવ્યા છે, ત્યાં સમાજ સમાજ જેવું કંઈ રહેવા નહીં દીધું, એવા લોકોએ અહીં સમાજની વાત કરી. હું તમને કહેવા આવ્યો છું, આજે સવિશેષ ઠાકોર સમાજને મારે કેવું છે, એવું શું નથી કર્યું મેં, એવું શું નથી કર્યું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ, જેના કારણે તમારે અમને ગાળો દેવી પડે? આ ગુજરાત, આખા ગુજરાતનો સમાજ વેર વિખેર હતો, સમાજનો વ્યસનો ચરમસીમાએ હતા, શિક્ષણની દિશા ના દેખાય, સમાજનું કોઈ રણી ધણી નહીં. એ સમાજને એક કર્યો, વ્યસન મુક્તિની વાત કરી, શિક્ષણની વાત કરી, ભાઈચારો પેદા કર્યો, સન્માનપૂર્વક જીવવાની વિચારધારા આપી, ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી મધ્ય, આખા ગુજરાતના સમાજને એક કર્યો. અને એક કર્યા પછી કેટલાક રાજકીય લોકો બેફામ બોલે, અમારા માટે દુઃખ નહીં થતું હોય? અમે માણસ છીએ, એવી કોઈ ખરાબ કામ નહીં કર્યું. ભૂખ લાગી સમાજના વિકાસની, ભૂખ લાગી ગરીબ એ સમાજના લોકોને, એવું શું કરીએ કે જેનાથી આ લોકો આગળ વધે? અને આ ભૂખમાં એ લોકોએ વાત ફક્ત પોતાની રાજનીતિની કરી. 70-70 વર્ષ રાજનીતિ કરી, 70 વર્ષમાં સમાજનું એક એવું કામ બતાવી દે એ લોકો કે જેમણે કર્યું હોય. સમાજને ફક્ત રાજનીતિના નામે મૂર્ખ બનાવ્યો. પોતાની પાર્ટીમાં ટિકિટ મળે એ જ સમાજનો, બીજી પાર્ટીમાં મળે એ સમાજ નહીં. એટલે હું તો સમાજ, મને ટિકિટ મળી છે તો સમાજે મરી જવાનું. પણ સ્વરૂપજી ઠાકોર જેવો સામાન્ય પરિવારનો દીકરો લડે તો કે ના, આ સમાજ નહીં, સમાજ આખો તો અમારી જોડે છે, એને તો કોઈ સમાજ સ્વીકારે નહીં. આ પ્રકારની વાત ચાલતી છે ખરી? સમાજ બધાનો છે, સમાજ કોઈ એક વ્યક્તિનો નથી, ના મારો છે ના તમારો છે, તમામ લોકોનો છે. પણ ચૂંટણી હતી એટલે ચૂપ બેઠા હતા. એટલે બધા એવું કે લાલ લીલી પેન, અરે રાજનીતિ તમે મંજીરા વગાડવા આવ્યા છો? તમે બધા આશ્રમ ખોલીને બેઠા છો?
આ બધા ધારાસભ્ય થઈને બેઠા 25-25, 30-30 વર્ષથી રાજનીતિમાં છે. શું કર્યું તમે? તો શું કરો? એ બધા પ્રચાર કરવા શું કરે? રાત દાડો પડી ગયા. તમને નવાઈ લાગે સાહેબ, રાત દિવસ આ ભાઈ હરાવવા માટે મથ્યા, રાત દિવસ દોડ્યા છે. શું નહીં દોડ્યા એમને? શું નહીં કર્યું? જે સમાજ ઉપર એક કલંક લાગ્યું હતું કે આ સમાજને થોડીક લાલચો આપીને અમે ખરીદી લઈએ, એ સમાજે ગત વર્ષોમાં પોતાની તાકાત બતાવી. અમે પણ એક થયા છીએ, અમે પણ રાજકીય સમજ કેળવતા થયા છીએ, અમને પણ મતદાન કરતા આવડે છે. એ સમાજને પરથી જે લોકો સમાજના કારણે જીતીને આવ્યા, એ જ આપણા આગેવાનો, એ જ દીકરીઓ, એ જ બહેનો આ સમાજને પૈસાના નામે ખરીદવા નીકળી પડે અને એવું કે પૈસાથી ખરીદી લઈશું, 50% સમાજ એ અમારી જોડે રહેવાનો છે. આ પ્રકારની વાતો કરે અને પછી એમ કે છે કે અમને સમાજના, સમાજના, સમાજના. તો 2019માં હું જયારે રાધનપુર લડવા ગયો, આ રાધનપુર લડવા ગયો ત્યારે આપણા જ આ બેન બબે મહિના મને હરાવાતા પડી રહ્યા હતા. મેં તો 17માં ટિકિટ તો મેં જ આપી હતી અને જાહેરમાં આપી હતી. ઇલેક્શન જાહેર થાય પહેલા ટિકિટ જાહેર કરી હતી અને એ જ 2 વર્ષ પછી ત્યાં ઘરે ઘરે ફરી અને મને હરાવવાનો પ્રયત્ન કરતા. એવા જ બીજા અમદાવાદના આગેવાનો, એક કલોલના ધારાસભ્ય હતા, અત્યારે તો ક્યાંય નથી નામો નિશાન, પણ એ અહીંયા થોડો પાથરે ઘરે ઘરે ફરે. તો હું ઠાકોર નતો? એ વખતે સમાજ નતો? એમની વાત આવે ત્યારે સમાજ. આ ઠાકોર નહીં, આ સમાજના નતા? તો ઘરે ઘરે ફરતા હતા અને પાછા જાહેરમાં કહેતા હતા વોટ નહીં આપે. અને હું તમારો આભારી છું, આ સમાજનો આભારી છું, ઋણી છું તમારો. તમે પાઘડીની લાજ રાખી છે, હું તમારો આભારી છું સાહેબ, અને તમામ સમાજોનો આભારી છું. મેં તમને એ વખતે કહ્યું હતું, તમારામાં એકતા નહીં દેખાય તો બીજા સમાજો નહીં રહે તમારી જોડે. સાહેબ, તમારે આભાર માનવો પડે શંકરભાઈનો. અધ્યક્ષ પ્રચાર ના કરી શકે, અધ્યક્ષ પ્રચાર ના કરી શકે તેમ છતાં જાહેરમાં એમણે પ્રચાર કર્યો અને સમાજ, આખો સમાજ, એ સમાજમાં એક માહોલ ઉભો કર્યો અને રજનીશભાઈ જેવા યુવાનો બહાર આવ્યા. એમને લાગ્યું કે નહીં, આપણે ખોટી દિશામાં ના દોડાય. અને મેં બીજું એક જે જોયું, બ્રહ્મ સમાજ આપણા કરતા વધારે આક્રમક હતો. બ્રાહ્મણો વધારે આક્રમકતાથી સ્વરૂપીને જીતાડવા માંગતા હતા.
મારી સાથે અમારા નરેશ વેલાભાઈ ના બધા અમારા રબારીના છોકરાઓ, વાવના ને બધા છોકરાઓને હું છેલ્લા 4 દિવસ લઈને ફર્યો છું. રામભાઈને બધા રબારી સમાજના દીકરાઓ 4-4 દિવસ ઉજાગરો કરીને ફર્યા. અહીંયા માળી સમાજના અમરતભાઈને આપણા બધા આખે આખી આખો આખો દાડો અનિલભાઈ, આ બાજુ પ્રવીણભાઈ રાત દિવસ દોડ દોડ કરે. આ નૌકાબેન પ્રજાપતિ જેવા પ્રજાપતિ સમાજના આગેવાનો દોડ દોડ કરતા હોય. કયા સમાજોની વાત કરું તમે? તમામ સર્વ સમાજના, દલિત સમાજના યુવાનો પણ રાતના 2 વાગે મળવા આવતા હતા કે સાહેબ, અમે તમારી સાથે છીએ. આ તમામ સમાજોએ આ સ્વરૂપજી ઠાકોરને મત આપ્યા છે અને એટલે આપણે જીત્યા છીએ. પણ વાત એ આવે છે કે જે લોકો ફક્ત રાજનીતિક સમાજ બનાવે છે, રાજનીતિ માટે જ સમાજ છે, એ ભ્રમણામાં રહેતા લોકોને જવાબ આપ્યો છે. તમે કોઈ એવું કહેતો કે આ જાગીર છે મારી, હું ધારું ત્યાં પડે, હું ધારું ત્યાં મત નખાવું. સમાજ કોઈની જાગીર નથી. સમાજ એ ગરીબથી લઈ અમીર તમામ લોકોનો સમાજ છે. આ એ જવાબ તમે આપ્યો છે સાહેબ. અને આગેવાન સાચું નહીં કે તો સમાજનું કઈ નહીં થાય. સાચું તો બોલવું પડશે અને સાચું એટલે બોલવું પડે. શું ગરીબના દીકરાને આગેવાન બનવાનો અધિકાર નહીં? શું આ સમાજમાં ફક્ત અલ્પેશ ઠાકોર કે ગેનીબેન કે અમે જ લોકો રાજનીતિ કરશું? કોઈ નવા લોકોને રાજનીતિ કરવાનો અધિકાર નથી? આ સ્વરૂપજી જેવા અનેક યુવાનો બીજા તૈયાર થતા હોય તો એ તૈયાર કરવાની જવાબદારી અમારી છે. આ અમારે તૈયાર કરવા પડે. રાજનીતિમાં ફક્ત હું હોઉં તો જ, બાકી બીજું કઈ નહીં એવું ના હોય. સમય સમયનું કામ કરે. આજે સ્વરૂપજી છે, કાલ ખેમભાઈ છે, કાલ રામભાઈ હશે કે ડીડી હશે, આ કોઈ પણ હોય, ભાઈ રજનીશભાઈ હોઈ શકે, અમીરામભાઈ હોઈ શકે. રાજનીતિ રાજનીતિનું કામ કરે રાખે, પણ ચૂંટણીમાં ખુલ્લેઆમ સમાજ વિરુદ્ધ કામ કરવાનું, ખુલ્લેઆમ બેફામ ભાષણો કરવાના અને જ્યારે ફરતી તમારો જ દીકરો લડતો હોય ત્યારે તમે એવું કહો કે ભાઈ આ છે તો અમે નથી વોટ આપવાના, આવો સમાજવાદ નહીં ચાલે. હવે એવો સમાજવાદ જોતો પણ નહીં. અને લડાવવાનું, ડરાવવાનું, ધમકાવવાનું કામ કરવાનું, રાતના અંધારામાં રૂપિયા વેચે કબીરનો સમાજ. આ કબીરપંથી છીએ આપણે, આ સદારામના બાળકો, એને ક્યાંક નશામાં કે ક્યાંક બીજી રીતે એને ભરમાવાનો, એને અપવિત્ર કરવાનું કામ કરે. આવી રાજનીતિ આપણે નથી જોતી. આપણે રાજનીતિ એવી જોઈએ છે જ્યાં આપણા હક અને અધિકારની વાત હોય, જ્યાં આજે આપણી સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી માટે જગ્યા માંગી છે, એના ખાતમુહૂર્ત કરવા બોલાવવાનો છે. જ્યાં આપણા માટેનો વિકાસની વાત હોય, જ્યાં બીજા સમાજો સાથે ભળીને ચાલવાની વાત હોય.
આમણે ફક્ત રાજનીતિ જ ખોખલી કરવી છે તો એમાં નહીં ચાલે દોસ્તો. તમને વિનંતી કરું છું, સમાજ એક થયો છે. નહીતર કેવા મેસેજ આવતા ટીવી જોતા હતા ને તમે, ઠાકોર સમાજ વેર વિખેર થઈ ગયો છે, ઠાકોર સમાજ ભાગમાં વેચાઈ ગયો છે. અભિનંદન આપું તમને કે 90-95% એક તરફી રહ્યા તમે. અને એ ભૂલી જજો, વાવ સુઈગામ 46,000 મત આપ્યા, એ તમામ મતદાતાઓનો એ આભાર માનો ને એકવાર જોરદાર તાળીઓ પાડો. અને 46,000ની સાથે જ્યારે ભાભરમાં પગ મૂક્યો ત્યારે ભાભર તો ઢોલ નગારા સાથે વધારવા તૈયાર કરતો હતો. 47,000 મત ભાભરે આપ્યા. આ ભાભરના તમામ એ મતદાતાઓ, તમામ આગેવાનો, આ બધાનો આભાર માનવો પડે. મને ઘણા બધા લોકોના કોલ આવે કે સાહેબ ચિંતા ના કરતા. મને અંબાલાલભાઈ, અમીરામભાઈનો ફોન આવ્યો, હવે 13,000 વોટે પાછળ તમે. અમીરામભાઈ કે સાહેબ ચિંતા ના કરતા. મને એક ચૌધરી સમાજમાંથી ફોન આવ્યો અમીરામભાઈ કે સાહેબ ભલે 13,000, ચિંતા ના કરતા. કનુભાઈને અભિનંદન આપું કે 13 નહીં 14મો રાઉન્ડે ભલે થઈ જાય, જીતવાનું આપણે જ છે, આ પાછળનું બધું જ આપણું છે. આટલો કોન્ફિડન્સ હતો એમનો. મને તમને નવાઈ લાગે. મને એક વાળંદ સમાજમાંથી ફોન આવ્યો, એ સાહેબ ચિંતા ના કરતા હો, બધું સારું જ છે. મને રબારીમાંથી આપણા લેવાભાઈ ભાભરમાંથી એમનો ફોન આવ્યો કે ચિંતા ના કરતા, જીતવાનું આપણે જ છે. જ્યાં આટલા બધા લોકો ચિંતા કરતા, ઠાકોર તો રાહ જોઈને બેઠા હતા કે ભાભર ખુલવા દો. હું જોતો તો કોમેન્ટો કે ભાભર ખુલવા દો. આ અભિનંદન આપું તમને. અભિનંદન એટલે આપું, તમારી જવાબદારી વધે છે, વધે છે કે આપણે ચૂંટણીમાં અનેક વાતો કરી છે. કોંગ્રેસને જવા દો, એ તો ગાળો દેવાના, નકારાત્મકતા, એ ડરાવવાના, લલચાવાના, તોડવાના. એ સમાજ તોડવાનું કામ કરશે, લોકોને લડાવવાનું કામ કરશે, જાતિવાદ ફેલાવવાનું કામ કરશે. પણ હવે સ્વરૂપજીની જવાબદારી વધે છે, અમારી બધાની જવાબદારી વધે છે. આ વિસ્તારમાં હજુ પણ રાધા નેસડા એ વિકાસની રાહ જોઈ રહ્યું છે. રાધા નેસડા આજે પણ પાણીની લાઇટની રાહ જોઈ રહ્યું છે. ત્યાં ખૂટે છે કંઈ. આજે પણ અબાડાના આ આજુબાજુના 10 થી 15 ગામો આજે પણ નર્મદા કેનાલની રાહ જોઈ રહ્યા છે. આજે પણ વાવ સુઈગામ ભાભરના એ કેટલા એવા રોડો છે જે એ રિપેરિંગ માગી રહ્યા છે, નવા રોડો માગી રહ્યા છે, નવા નેળિયા માગી રહ્યા છે. આપણી જવાબદારી છે લોકોના વિકાસના કામો કરવાની. આમણે 5 વર્ષ ખાલી વિરોધ જ કર્યો છે, કાગળ લખી ટીવીમાં આપી દીધું. આનાથી ખુશ ના રહેવાય. હું એ વખતે તમને કહેતો હતો, આપણા ખેતર સુધી પાણી આવવું જ જોઈએ. એના માટે મથે કોણ? તો કે આપણો ધારાસભ્ય, આપણા સંસદ સભ્ય.
એ જવાબદારી એની છે. સરકાર મારી છે કે નહીં? તો મત તો તમે તમારા પોતાના દમ ઉપર માંગ્યા હતા, હું જીતીશ તો આ કરીશ. એમના ભાષણ આપ્યા હતા, શું કહેતા હતા? અમે આવશે તો રજૂઆત કરશું. રજૂઆત તો સમય જતો રહ્યો, રજૂઆતથી રિઝલ્ટ જોઈએ અમારે. અને સ્વરૂપજીને કહું છું, તમારી જવાબદારી છે. 6 મહિના કેર બાંધી લો, 6 મહિના કેર બાંધી લો અને લોકોના દિલમાં જગ્યા બનાવી લો. જેના ખેતર સુધી પાણી નથી પહોંચ્યું એના ખેતર સુધી પાણી પહોંચાડો. જેના ગામ સુધી વ્યવસ્થા નથી પહોંચી એના ગામ સુધીની વ્યવસ્થા પહોંચાડો. આ રાધા નેસડા પણ તમારી રાહ જોઈ રહ્યું છે. આ અબાળાના 10-15 ગામડાઓ તમારી રાહ જોઈ રહ્યા છે. અને પહેલું કામ, રાધનપુરથી બાબર આવો, રાધનપુરની હદ પૂરી થયા પછીનો જે રોડ તૂટેલો છે, આ રોડ પણ પહેલો કરાવી દો, એટલે ખબર પડે કે વિકાસ કોને કહેવાય, વિકાસ કોને કહેવાય, સરકાર કોને કહેવાય, એની પ્રતીતિ કરાવી દો. અહીંના લોકોને લોક કલ્યાણના કામો એટલા બધા કરો કે લોકોને થવું જોઈએ કે વાહ સ્વરૂપજી વાહ, આ વાત તમારી. મારી તમને બધાની વિનંતી, તમે જોયું હતું ને પેલા સામે એક અહંકાર કેવો, એક સીધો સાધો માણસ. તો આપણી તો સંસ્કૃતિ છે, આપણી હિન્દુ સંસ્કૃતિ છે કે દુશ્મન પણ સામે મળે ને તો હસીને વાત કરીને હાથ લાંબો કરીએ. યાર, આ તો ઉમેદવાર લડતા હોય, દુશ્મન ના કહેવાય. ઉમેદવાર તો લડે, ચૂંટણી ચૂંટણી રીતે લડાતી હોય, પણ એક સામાન્ય સીધો ભોળો ભાળો માણસ એની સજ્જનતા, એના સંસ્કાર બતાવી અને હાથ લાંબો કરે અને સામે એક રાક્ષસી હાસ્ય બતાવી અને હવે બીજી વાર હેટ્રિક મારવાની છે. લોકોએ હેટ્રિક મારી દીધી કે તારી હેટ્રિક ના વાગવા દીધી. એવું માનું 5000 વોટ તો એ ઓછા થઈ ગયા છે. એટલે આ અહંકારનો જવાબ છે. પાછા કોઈ એવું કે કે અમે આ કરીશું, તે કરીશું, અને ભાભરના અંદર તો નેતા એવું કહેતા આપણા બેન કે 50% ક્યાંય નહીં, 50% ક્યાંય નહીં એટલે 95% આપીને બતાવી દીધું. 95% ક્યાંય નહીં, સ્વરૂપજી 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 કરી દીધું. અડાણે આપવાની વાત, અડાણે થોડું આપવાનું હોય. બીજું જો, નેતાઓનું કામ શું છે? નેતાઓનું કામ તમારા કામ કરવાનું, એની સાથે તમને રક્ષણ આપવાનું કામ છે.
તમારી પોતાની Play News ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરવા વિનંતી.